બનાસકાંઠા જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. ડીસા તાલુકાના શેરપુરા કંસારીથી પાંચ પીપળા ગામને જોડતો માર્ગ પર અત્યારે પણ વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પરથી પસાર થતા પશુપાલકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો જેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા પંદર વર્ષથી ચોમાસાના સમયમાં આ રસ્તા પર વરસાદી પાણી ભરાતા ગામના લોકો મુશ્કેલીમાં મુકાય છે. પશુપાલકો દૂધ પણ ભરાવી શકતા નથી અને વિદ્યાર્થીઓ શાળાએ પણ જઈ શકતા નથી. સરકાર તાત્કાલિક રસ્તાનો સર્વે કરી કાર્યવાહી કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અમારે આ શેરિયા ઉપર રહેવાનું ઘર છે. અમારે આખો ચોમાસું આ શેરીઓ બંધ રહે છે. અમારે દૂધ દૂધનો વ્યવસાય છે. અમે કઈ રીતે દૂધ ભરાવા જઈએ? સરકાર પાસે માગ કરીએ છીએ કે આ શેરિયાનો કોક નિકાલ લાવે.
આ એરિયા ઉપર ખૂબ પાણી ભરાય છે, કેડે કેડે સુધી. અમારે ભણવા ક્યાંથી જવું? હું દસમાં ભણું એટલે ખૂબ તકલીફ પડે છે. સરકારને નમ્ર વિનંતી છે કે આ આ માટે કોઈ નિકાલ કરે. હું પંદર વીસ દિવસ નહીં દેખતો.
બહુ ગંભીર પરિસ્થિતિ છે. કંસારીથી અંદર ખેતરોમાં પાંચ પીપળા રસ્તો જાય છે શેરપુરા રોડથી. અહીંયા ઘણા વર્ષોથી વેણ જેવો બનેલું છે, રસ્તાની અંદર વેણ છે. ચાલીસેક ઘરોની વસ્તી છે અહીંયા. અહીંયા ખેતરોની ખેતરોના પાણી સાથે આ શેર ઝેરડા બાજુથી પાણી આવે છે. આ રસ્તો સતત વરસાદમાં આખા ચોમાસાની અંદર પૂરેપૂરો બંધ રહે છે. પશુપાલન માટે જે પશુપાલન કરતા ખેડૂતો અને વિદ્યાર્થીઓ, સ્કૂલે જતા વિદ્યાર્થીઓ માટે આ રસ્તો બિલકુલ બંધ રહે તો ખેતરોમાં કૂદતું કૂદતું જવું પડે.
મારો રસ્તો બધો બંધ રહે છે. અમારા છોકરા બીજા ક્યાં ભણવા જાય? અમારા ડોશીમાં મોદા બેઠા છે, આ છે લઈ જાઉં દવાખાને બીજે કોઈ દૂધ ભરાઈ શકતા નહીં. અમારે પછી આ ધંધો આ દૂધનો છે, હવે કોઈ પાક થતો નથી. શું કરો કહો તમે? કોઈ કરો ઊભા તમે.
કેટલું પાણી ભરાણું છે?
આ ઘણો ભરાણો છે પાણી. હા, આખો રસ્તો બંધ.
આખો રસ્તો બંધ.
હા, ઘણી તકલીફ પડે તો કહા કે આ ખૂબ તકલીફ પડે અમારે.
કેટલી તકલીફ પડે આ પાણી?
આ હેડવાનું હોય, શેરીએ હેડવાની ખૂબ તકલીફ છે. હા.